જો તમે ક્યારેય સન્માન અને સન્માનની લડાઈમાં એકલા પડી જાઓ તો એકલા રહો, પરંતુ કોઈની સામે તમારી જાતને તોડવા ન દો. જો તમે તમારી જાતને માન આપશો તો જ તમે અન્યનો આદર કરી શકશો. સવાલ નંબર એક, અભ્યાસ કરવાનો યોગ્ય સમય કયો છે? એનો જવાબ છે, અભ્યાસ કરવાનો શ્રેષ્ઠ સમય સવારનો છે. સંશોધન દર્શાવે છે કે જે વિદ્યાર્થીઓ સવારે વહેલા અભ્યાસ કરે છે તેઓ લાંબા સમય સુધી વસ્તુઓ યાદ રાખે છે અને તે ઝડપથી શીખે છે. જ્યારે આપણે સવારે ઉઠીએ છીએ ત્યારે આપણું મન સંપૂર્ણ રીતે ફ્રેશ હોય છે અને આપણું શરીર રિલેક્સ હોય છે. સવાલ નંબર બે, કઈ કસરત પેટની ચરબી ઘટાડે છે? એનો જવાબ છે, પેટની ચરબી ઘટાડવાની કેટલીક રીતો નીચે મુજબ છે. દોડવું, સાયકલ ચલાવવું અથવા સ્વિમિંગ કરવું, એરોબિક્સ અને કાર્ડિયો એક્સરસાઇઝ કરો, વજન ટ્રેનિંગ કરો, પેટની કસરતો જેમ કે પ્લેન્ક વગેરે કરો. સવાલ નંબર ત્રણ, વિશ્વનો સૌથી મોટો દેડકો કયો છે? એનો જવાબ છે જાયન્ટ સ્લીપરી ફ્રોગ. તેની લંબાઈ તેત્રીસ સેન્ટીમીટર, આશરે તેર ઇંચ સુધી છે, જેનું વજન ત્રણ પોઈન્ટ પચીસ કિલો સુધી હોય છે. સવાલ નંબર ચાર, આપણા સૌરમંડળનો સૌથી નજીકનો તારો કયો છે? એનો જવાબ છે, પૃથ્વીની સૌથી નજીકના તારાઓ આલ્ફા સેન્ટોરી સિસ્ટમમાં ત્રણ તારાઓ છે, જેમાં બે મુખ્ય તારાઓ આલ્ફા સેન્ટોરી એ અને આલ્ફા સેન્ટોરી બી છે. કેટલી ઉંમરની દબાવવાથી વધારે મજા આવે છે? એનો જવાબ છે સત્તરથી પચીસ વર્ષની.